અલે ડોહા,
ઓચા
આ મને સાર વઢાતી નથી, વાટ્યાલ કે.
અને મોસા ચાલવા જવા જાઉં, મારે બદનામાં જવાનું છે.
તે હું ચોથી વાઢું, મને વઢાતી નહીં.
અરે પેલા ગોદાને કહેજે તે લેબલો બેબલો તને પાડ્યા છે.
તો ગોડા બોલા, તમે મારો માનતો જ નહીં.
તો ગોદાને હંગાત જઈને પાછી લેબલો વતા જ નાખો. પેલા બાજુ આબુ લેબોયાની વાઈમાં જતો હતો, હજી હજી ઢગલા લાવશે ઘેર.
મારો તો માનતો જ નહીં. તમે ડોહા કયો કે
અને આ હું માને ધોકો લઈને છઈ છઈ જવાનું.
બોલાવજો એને, બોલાવો ગોડાને.
તો જો ગોદા, અલ્યા ગોદા, તો જો તો છાતી ખબર તો મારે તો.
આયો આયો.
મારા બાપા ગોડો, મારી મા ગોડી, મારી મા ગોડી, મારો બાપા ગોડો, મારો બાપા ગોડો, મારા બાપા ગોડો.
અલ્યા ગોદા, અલ્યા ગોદા, અલ્યા ગોદા, બસ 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 બેટા, બસ બસ, મતી મતી.
ગોડો નહીં છે, બીજો ગોડો બનાવે છે. ના ના,
બાપા, મારી એન્ટ્રી કેમ ના વગાડી?
તારી તારું ભલું.
મારી એન્ટ્રી કેમ ના વગાડી?
હા, તારો બાપો ભજન કરવા જાય, તારા બાપા કોઈ આંખી નહીં વગાડ્યું, તારા બાપો કોઈ નહીં કરે.
આ જોજે, ગોડો એરો છે ને, અમન ગોડો કે છે.
મારી એન્ટ્રી કેમ ના વગાડી?
તાને જોજે અને બાબા બગા પાપા ના કર.
પાછો પડે છે કે ગોડો છે. હા,
એ હમણાં લાફો માર્યો હમણાં.
મારું તો માનતો જ નહીં. ના ના,
ચપ ચપ બાબા વાના હતા ને તું લેબલો પેલા ખૂણામાં લ્યો ને, પેલા આપણે પેલા મંગાભાઈ વચ્ચે એલો લેબલો વચ્ચે આવજે તો લેબલો બધાને પાલિયા છે, બરોબર?
શું કયો, શું કયો?
અને ગોડા,
બાપાના લગન કર્યા, બાપાના લગન કર્યા.
અને ગોડાનો હમણાં
તું લગન કરાય, હું શું બીજી લાવી શકું તારા?
તું બંધ થા ને, તું ગોડાની મોટો મોટો આવી ગયો છે કશું. તું આગળ જે કોકને ટૂંપવાની મહિના કે તું ઢગલો લાય, એ કોમ કર.
અમારા ગોડો પેદા થયો.
તા માના અંગાત જજે ને લેબલો પાલી આવજે, બરાબર? અને હું જાઉં છું ભજનમાં. આ ના કરતો ને કાંઈ તાર લમના તોય નાખો પાછો.
હું તો નહીં જતો જો.
તારું તાર ગાડી ચાલો બંટા ગાડી લાવવાની છે ને તેની
પેલો વાટકો લઈને દૂધ પીવું છે ને તારે? ના ના,
મોટી ગાડી લાવવાની, હું જાતે હમ ચલાવું.
મો. હા, તન બાબા તને મોટી ગાડી લાવે, તાર મમ્મીને અંગાત તું દાયું લઈને જા અને લેબલો પાલી આવ, બરાબર?
બધાને બે કાપી કાઢું.
અને આ બધા લેબલા નહીં કાપવાના.
મને નહીં ખબર લે.
અને એક કોમ લે,
મને લેબડા ઉપર સળગી તો હવે ઉપર સળી જાય છે. ના ના,
જા તા માના અંગાથી લેબલો પાડ્યા છે પાછો. ઓકે, જા હેડ જલ્દી.
બાપા, ગળું નહીં લાગતું.
અને તાનું ભલું થાય, ખાવાનું નહીં ના ગોડો. એ ડોસલી, અને હંગાત જજે પાછી.
હા, આ લેબડા કાપતો રાતને મોઢે ના કાપી કાઢો.
હું અલી નહીં કાપી નાખા કહું છું. મારે ભજનમાં જા, મોલ જાય છે, પેલું ગાડી આવીને ઊભી લે છે લોલ ઉપર. ચાલ હું જાઉં.
હા હા, એ લે ગોડા, ચપ્પલ પે લે. ગોડા, તને લેબડો બતાવું. એ કોણ કર ગોડા?
હા,
ચાલ, લેબડો ભરવા મોરો તે સોણ ભરીને આવું છું.
હાલો,
તારો લેખો લેતા આવો, ખાવાનું છે. લેબડો ઉપર આવું છું હમણાં.
બધા લેબડા પાડી કાઢું.
પતા નહીં, એ સચ પેલા ખૂણામાં રહ્યો જ કરવાનું છે.
હાલો, હા,
બકરા લાવતો પાછો. ના ના, આનો બાપો સારો ટેલતો નહીં.
હાલો.
ના ના,
આ રાત દાડો હું ઓબાની હોર રાખું હું. કોઈનો છોકરો કે કો ઓદરો નો કૂતરો નો કોઈ ના પેવા દઉં હું. આ ચંપામાં ઓબાને કોઈને કી આવજો વારું. ના ના ઓદરો ના આવી એક, સકલું એ ના આવી એક મારા ઈ તો. સબ કઈ ના આવું વારું. હું આખો દાડો હોય ને હોય હોય છું.
સમ ચંપામાં મજા?
હાય ઓય કરીશ લે છોકરા?
આ માં ઘેરથી હોય મહેમાન આવ્યા હતા ને તે ગલ્લા જતો હતો ઠંડુ લેવા.
તે ઓય શું રસ્તો કાઢેલો છે?
આમ તો વૈથે જતો પણ વૈથે આજ નજીક પર હતી, મોડું થતું એટલે
મારા ઓબાને છે આવવાનું નહીં પાછું.
પછી આટલો બધો ગરમ થઈ ગયો છો.
ના ઓબાને છે કોઈ નહીં આવવાનું.
નવાઈ નો અબો છે, અમે નહીં કોઈ કેરીઓ ખાવા આયા.
ઓ વાત તો તાનું
બોલ બોલ કરો હતી.
તે ઓય નહીં કરવાનું,
હા નહીં નીકળું કાલથી.
તમારે રસ્તા જવાનું.
ડોશી બોલ બોલ કરે. આજ મને બોલે છે તમે નહીં હોય લાગો અબો દૂરી ગયો.
એ જા જા હેડતો થાવ આમ.
ના ના જોજો તમે
ના ના
એ ડોશી, શું થયું? કેમ બોલ બોલ કરે છે?
મને બોલ બોલ કરે છે. ના ના
આ પેલા મંગાભાઈ નો છોકરો ઓય છે કે ઠંડુ લેવા જાઉં.
શું મંગાભાઈ છોરો? શું છે મંગાભાઈ છોકરો?
એ જો મી તો કાઢ્યો આમ બોલીન.
પણ હું કા બોલવું પડે, તો સીધો છોકરો છે, તો ભૂઈની પહેલી કેરી લેતો નહીં.
ડોહા તમને હું ખબર પડે? કોઈને ના પહેવા દેવાના કા ઓબો બધો ખંચેરી લઈ જાય. હું રાત દાડો નહીં વાટ રાખતી.
તું ઓર રાખ, પણ એ છોકરો તો સીધો છે એકદમ.
તમને તો કોઈ ખબર ના પડે. હું ખબર પડે?
હા રે, હવે એ બધું જવા દે.
હા
ખબર, આપણે ઘેર મહેમાન આવ્યો છે.
અય વળી કોણ મહેમાન આવ્યું છે?
એ તારા બુનના બુન આવ્યો છે.
અને પછી આ આપણા ઓબાન હોર કોણ રાખશે?
ઓબાન હોર તો હોય, શું વધારે વાર થવાની છે અમે.
હાર હેડો તાન.
હેડો તાન.
મારા બાપાએ લેબડો પાડવા મોકલે, પણ આજ તો મારા બાપાને ખુશ કરી કાઢવા લેબુડી આખી કાપી જઉં અને ભેંસને ખવડાવી દઉં, એટલે દૂધાય બને, શરબત આવે અને બધામાં મજા આવી જાય. આજ તો લેબુડી આખી કાપી કાઢું, બધું ઘેર લઈ જાઉં.
ચંપા ડોશી કેરી નથી હાલતી, હવે ખબર છે.
તાણ કેરી
અલે શું કર્યું છે ગોડા? એ ગોડા શું કર્યું છે?
તું ગોડો, તારો બાપો ગોડો, તારી માં ગોડી, તારું આખું ગોમ ગોડું, મને ગોડો નહીં કહેવાનો.
હા તું ગોડો છે બરોબર છે. હા માં ગોમડી તો વિચાર આવ્યો છે કે ચંપા ડોશીમાં પહેવા નથી દેતી. અમુ જો મારી આઈડિયા. અરે ગોડા તાર માંગાર
ચોકન
કેરીઓ ખાવા.
હું કા મારે તો નહીં કેરી ખાવી, આસાન કેરી ખાઈ હું તો.
અરે આટલી બધી કેરી?
આટલી બધી
અરે એટલી બધી નહીં, આખો ટેમ્પો ભરાય એટલી જ.
હે તન મારે ઘેર લેજો કેરીઓ ખાવા.
અરે એ બાત તાર ઘેર નહીં, મારા ઘેર જવાનું છે. હેડ તું ધાર્યું લઈ લે, તને બતાવ કેરીઓ. આજે તો એટલી ચંપા ડોશી ને કેરીઓ ફળાઈ ના જતો તો નોમ બદલી દેવાના મંગાડો. હા એ
ગોડા હું ભરાઈ ગયો.
લે લે અરે જોજે જો પેલો રે ને હમો અબો એ તારે ભોરે
હે
ચંપા ડોશી નહીં તો આ બધી કેરીઓ દેખાય. તારે જેટલી ગમે ને એટલી ફલવી જ દે તારા કેરીઓ.
તને હું એક નહીં આલું.
મારા નહીં લેવી, ખાલી મારું નોમ ના હાલતો. શું કીધું? ઉપર ચડી જ જા તાર. શું કીધું? જા પટ્ટી માર. હું જો પેલી ચંપા ડોશી નો આબો મને પહેવા દેવા ના પાડતી હતી. એક એક ઓબાની કેરીઓ ખંચાઈ ના જાય ને નોમ બદલી દેજો મંગા ડોહા છોકરાનું.
અરે નવા હાથી ઓબાન વાગ્યું. હાય હાય, ઓબાન વાગ્યું. લોહી આવ્યું. ઓબાન લોહી તો આવ્યું નહીં. ના ચાલે, આ તો બધી કેરી કાપી કાઢી. હઈ દારિયો, આ તો કેરીઓ કાપી કાઢો. કેરી કેરી એક ટસકા બધી કેરીઓ કાપી કાઢી. આઠ આજ તો બધી કેરીઓ કાપી કાઢી. ફટાફટ નીચે જતો રહો. કેરીઓ કેરીઓ, આટલી બધી કેરીઓ મારા વાલા કેરીઓ મોકલાવું તો કેરીઓ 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 ભેગી કરું ફટફટ. આજ તો મારા બાપા ખુશ થઈ જશે. બધી કેરીઓ લાવે. હવે કેરીઓ ભેગી નહીં કરી, હવે મારા બાપાને મારા માને બોલી આવું. કાં તો જો ખાસા બધા બાબાની ખાસી બધી કેરીઓ કાપી છે અને ભેંસોને ખવડાવશું ને અમે ખાશું. ફટાફટ બોલી આવો.
તો એમ મહેમાન મહેમાન કરતા તા ને મહેમાન તો સાપણી કરીને અડધો કલાક બેહીને જતોય રહ્યો.
એવું એમ?
તાણ
તે હું હતો સર આપણો રોધે ના ખાય કોઈ એટલો બચાવ ના થઈ ગયો.
તાન રોધીને ખાધું ના ના આપે મહેમાન હાસવી જ ને પાછા આયો. અરે અને હા, ખાટલો કાનો ઊભો કર્યો? હા હા, ના મેં નહીં કર્યો, તમે નતો કર્યો?
ખાટલો તીને તો ઊભો કરે, તને કોને ઊભો કર્યો છે? ના, મેં નહીં કર્યો.
હાય, આ ખાટલો તાન કને ઊભો કર્યો? કોઈ આઈ તો કોણ આ?
લે હવે એ તો અમે જોઈએ, પેલા ઊભું કરાવજે. હું થયું?
મારો આવો કાપી નાખ્યો. કાપી નાખ્યો. કાપી નાખ્યો. ડોહા જાય.
થયું
અરે આવો કોકને કાપી નાખ્યો. બધી કેરીઓ જો.
કે બાજથી કાપ્યો છે?
આ સોથી આખું ડાળું ફાડી નાખ્યું. મારો આબો કાપી નાખ્યો. મારો આબો તમે ના પાડતી હતી.
હારો ડોશી, હારો મોટું ડાળું જ કાપ્યું છે ને.
હું ઘેર જવા ના પાડતી હતી.
હા
ડોલા તું ઘેર લઈ જો, આબો કાપી નાખ્યો કોકને.
હારી ખબર હો કાપે, પણ કેરકો લઈને આવી ગયું કાપડ.
આ ડોહા કેરીઓ તો આ નક્કી આપણો ભાળીને કોક ભેગું કરીને જતું રહ્યું, લેવા રહ્યું નહીં ડોહા. ડોહા આપણો ભાળીને જ ભેગી કરીને જતું રહ્યું છે. હાલ જ જેલું છે કોક.
હા તે ડોશી એક કામ કર,
હા જો ઢગલો કરે
હું ઠેલ લેતા આવું, આપણે ભરી કાઢી દીધા ને.
લેતા ભરી કાઢ દે.
હો
કોઈ ના લઈ જાય દો ને. હવે તો એવી વાર રાખવી હે ને, કોકું લઈ જાય કેરીઓ, કોઈને ના અડવા દો. હવે તો મહેમાન નહીં હો પડે તો મહેમાન નહીં આબા બોલાવું. પણ હારું મહેમાન તો આબા આવે તો વળી પાછો એ કેરીઓ લઈ જાય માથો. મહેમાન નહીં ના બોલાવો. નહીં હું બેની ભેગી કરું બધી.
ડોશી ખબર, હવે તો તું એકલી નહીં, હવે તો આપણે બે ભેગા થઈને ચોકી કરીએ ઓબાની, પછી જોઈએ કોણ લઈ જાય છે.
આવ હા ડોહા, હું ઘેર જાઉં તો તમારે આવવાનું ને તમે ઘેર જાઓ ને તો હું રહ્યો અબ. બધી
હા લેટ ને ગયા માં
બરાબર હું બધી વેણી નાખું ફટફટ ફટફટ વેણી બધી લાવ મય બધી.
તે હોય છે ને આવતો તો કોણ જોયું તો
ઓવા પેલા મંગાબેન છોકરો એકલો નીકળ્યો તો.
મંગા પેલો હવા નીકળ્યો તે.
ઓવા
હા તો એને જ બધું કર્યું છે તાણે.
પણ ડોહા તમે જ કહેતા હતા એ તો છોકરો જાણો સર.
આ તું શું ને એ નેનો હોર્યો, પણ આ બધું એ જ કરે. અને તું બહુ હત રાખ્યું છે ને કે હું બહુ હત રાખ, કોઈ આવે ના કદાચ રિહાઈ રહ્યો છે.
એવું એવડો છોકરો
ઓહો અને હા, અને તને ખબર છે ને કે આ બધું છે ને જે જો ચોર ખાય મોર ખાય અને જે વધુ ઘટ્યું હોય ને આપણા જ ભાગમાં આવે,
એવું હોય ડોહા?
તો તને એવું જ હોય કે તને આ બહુ હાય હાય કરે છે ને મોત તને આ બધું થયેલું છે તાને.
કશું એવું ના હોય. આઈ ગયા
હાલ યાર હું જોતા આવું પેલી બાજુ.
બસ. આ ડોહો તો મને જ બોલ બોલ કરશે. એમને કહેતો કે તાન પાણી નશું સાથે લાઈને ચોરનું હોગે. અને આ તો મને જ બોલ બોલ કરું છું. કશી ખબર જ પડતી નહીં હપ્પુજીએ. ના ના
ડોશી, એ ડોશી, આ કોઈક વસ્તુ મળી છે.
આવ હું થયું વાળી પાછું? હું વાળ્યું?
હા જો,
હાય આ ધાર્યું ડોહા, આ ધાર્યું જેનું હશે ને એ જ ચોર હશે તાનો આબો કાપવાનું. આ ધાર્યું જે હોય ને લેવા વખતું વખતું આવે ને એ જ ચોર ગણાશે.
હા તે કોઈ ને આપણે હોગી કાઢજે ચોરને.
ઓગી કાઢો તાન. મિત્રો વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જય મા ભવાની.